હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો ફેમિલી, હવે આજે આપણે છે ને આવી ગયા છીએ અમદાવાદ ન્યૂ રાણીપમાં, because થોડું કામ હતું એટલા માટે. અને હું છે ને હવે બપોરે બરોબર દોઢેક વાગ્યાની આજુબાજુ અહીંયા પહોંચી હતી અને છે ને બહુ જ આપણને લાગી ગયો હતો તડકો, એટલે આવીને સીધો કરી લીધો છે આપણે આરામ. અને હવે વાગી ગયા છે સાંજના ચાર, તો લાગી ગઈ છે ભૂખ, તો કીધું ચલો ફટાફટ થોડુંક જમી લઈએ અને પછી આપણે બીજું કામ છે તો જવાનું છે એક જગ્યાએ, તો ત્યાં જશું. તો હું જઉં ત્યાં સુધી તમે છે ને આપણી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, અથવા જૂના હોય પણ સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો એ પણ કરતા જજો. તો બસ ચલો ફટાફટ તમે કરી લો સબસ્ક્રાઈબ અને પછી હું તમને ફરીથી મળું. ફેમિલી, આ અમારી નાની બેન, બહુ મારાથી તો બહુ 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 નાની છે. અને છે ને બેને આજે બનાવ્યું હતું શાક, જે આમ કહેવાય ને જોરદાર હતું કે મને તો કાનમાંથી તમરા નીકળી ગયા છે. બનાવે જ છો કે પહેલી વાર બનાવ્યું હતું એમ કે ચલ?
ના, બનાવ્યું હતું બે ત્રણ વાર. મારે ખબર
પણ તને ખબર હતી ને કે આજ હું આવવાની છું એટલે આવું બનાવ્યું?
ના ના, તમે મને ખાવાની ના પાડી હતી. મેં મારા ટેસ્ટ બનાવ્યું હતું, મેં મારા માટે જ બનાવ્યું હતું.
હા, મેં ના પાડી હતી કે બપોરે હું નહીં જમું. તું તો આટલું બધું તીખું?
ના, એટલે પડી ગયો મરચું. મેં એક જ ચમચી નાખી, મરચું તીખું નીકળી ગયું. પહેલી વાર બનાવ્યો ને.
મેં તો સાકર ખાધી બોલો ફેમિલી, તો હજુ મને રાહત નથી, એટલું જોરદારનું બેને તીખું બનાવ્યું હતું.
આ નવું મરચું છે ને એટલે થાય હવે પહેલી વાર.
હા, આવું જ હોય, કંઈક આગુ પાછું થાય ને મસાલામાં એટલે એવું જ. નવું છે, ખાંડ તો કે જાડી છે, મરચું છે તો એ કાશ્મીરી ઓછું હતું, તીખું વધારે હતું, આવું જ હોય નહીં, સ્વાભાવિક છે, સ્ત્રીને આવું હોય જ,
તો નવું જ છે હમણાં, સ્વાભાવિક છે. તૈયાર હોવા જોઈએ.
એ તૈયાર જ હોય બાના તો.
તો હોવા જ જોઈએ.
સાચી વાત. આપણે થઈ ગયા છીએ પાછા રેડી અને જઈએ છીએ એક નવા પ્લેસ ઉપર. કયા છે એ આ બેનને ખબર, આપણને તો ખબર નથી. તો ચલો જઈએ અને અહીંયા જઈને મળીએ અને જોઈએ કે શું કંઈક નવીન છે. હવે આવી ગયા છીએ આપણે ખાતરજ અને એમાં પણ આવ્યા છીએ કઈ અરવિંદ મિલમાં, જ્યાં લાગેલો છે સેલ.
અરવિંદ મિલમાં.
તો સેલનું તો આપણે ગમે ત્યાંથી ગોતી જ લઈએ. તો ઘણી રાણીપથી ઘણું દૂર છે અને આપણે હા કલાકનો રસ્તો હતો અને આવ્યા છીએ.
કલાકનો રસ્તો હતો.
તો ચલો જઈએ અંદર હવે.
હવે અમે લોકો આવી ગયા છીએ ગણપતિજીના મંદિરે, કારણ કે આજે છે ચોથ અને તમને તો ખ્યાલ જ છે કે આપણે ચોથ દર વખતે ભરવા જઈએ છીએ. તો હું છે ને અત્યારે અમદાવાદ હતી એટલે તો મારે ગણપતપુરા તો જવાયું નહોતું, એટલે આપણે આવી ગયા છીએ અહીંયા વડસર ગણપતિજીના મંદિરે. બહુ મોટું મંદિર છે. ચલો જઈએ હવે અંદર અને દર્શન કરીએ ગણપતિજીના.
सोने का रथ होगा, भगवा भारत होगा, राम का अयोध्या में ऐसे स्वागत होगा, राम का अयोध्या में ऐसे स्वागत होगा।
તો ફેમિલી, હવે જમીને આવી ગયા છીએ અમે લોકો આઈસ્ક્રીમ ખાવા માટે, કે ઉનાળામાં તો છે ને એમ જ થાય કે કંઈકનું કંઈક ઠંડુ કરીએ જ. તો બસ ચલો આવી જાઓ બધા આઈસ્ક્રીમ ખાવા. તો ફેમિલી, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મારા અગાઉનો બ્લોગ આપે ના જોયા હોય તો એ પણ જોતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.